નમસ્કાર, ખેડૂત પોથીમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ ખેડૂત મિત્રો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તો ગુજરાતના અંદર ચોમાસાની શુભ શરૂઆત થઈ ચૂકી છે. ધમાકેદાર વરસાદ ગુજરાતના અંદર વરસી રહ્યો છે. આગામી અઠવાડિયાના અંદર ખૂબ સારો વરસાદ થવાનો છે. ગુજરાતના ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ થાય તેવું મને વર્તાઈ રહ્યું છે. પંચમહાલ, ગોધરાના અંદર પણ અતિભારે વરસાદ થવાની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગરને પણ આ ચોમાસું તરબોળ કરી દેવાનું છે. ખેડૂતો માટે ખૂબ સારું આ ચોમાસું રહેવાનું છે. દક્ષિણ ગુજરાતના અંદર પણ ખૂબ સારો વરસાદ થવાનો છે, અતિભારે વરસાદ થવાનો છે. એટલે સૌરાષ્ટ્રના જે ખેડૂત મિત્રો આ વખતે મગફળીનો જે પાક સારો લેતા હતા, મારી ધારણા મુજબ એટલો બધો વરસાદ થવાનો છે કે મગફળીનો પાક પણ આ વરસાદના અંદર ધોવાઈ જાય. એટલે ખાસ કરીને ગુજરાતના તેલીબિયાના ઉત્પાદનમાં મોખરે જિલ્લાઓ જે છે ત્યાં ખૂબ સારો વરસાદ થઈ ચૂક્યો છે.